નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો હરિઓમ ચોકમાં ફટાકડા ફોડ્યા બાદ કોંગ્રેસી કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે અને નગરપાલિકાના સભ્યપદે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં ફોર્મ પણ ભરવામાં આવ્યું છે. તેમના તમામ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટી અને ભાજપનો ખેસ પહેરી હરિકાકા વિઠલાણીએ ખેસ પહેરાવ્યો હતો અને દિનુભાઈ સોલંકીએ આવકાર્યા હતા. 100 કાર્યકરો કોંગ્રેસના કાર્યકરો સાથે ભારતીય જનતા પાર્ટીની ઓફિસે ભાજપનો ખેસ પહેરતા ભારતીય જનતા પાર્ટીમાં ખુશીની લહેર. ભારત માતા કી, ભારત માતા કી. અવાજ ઓછો આવે છે. ભારત માતા કી. હા હા, માતરમ. કોંગ્રેસના પૂર્વ સભ્ય મહેશભાઈ પીઠાભાઈ કામડિયા ભારતીય જનતા પાર્ટીમાં 100 કાર્યકરો સાથે જોડાતા ભારતીય જનતા પાર્ટીમાં ખુશીની લહેર. હાલો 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 આવો આવો આવો. જી, તુલસીભાઈ, તુલસીભાઈ, તુલસીભાઈ. આવો, ફેરવો ફેરવો ફેરવો. તુલસીભાઈ, તુલસીભાઈ, તુલસીભાઈ. અરે દાદા, અરે તુલસીભાઈ, તુલસીભાઈ.
હા, આપણે તો મને જરીક, મને જરીક.
આખું લેવાય તો આખું લેવાય.
હા.
દાદા, આ બાજુ ક્યાંય પહેરાવાના બાકી હોય.
કનુ પટેલ જોજો, કનુ પટેલ.
આવી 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 બધા.
છે કોઈ બીજો છોકરા છે? હલો, અહીંયા આવતો રહો. હા, અહીંયા આવતો રહો ભાઈ. અહીંયા આવો, અહીંયા આવતો રહો. અહીંયા બે, બે. આવતો રે. ભલે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે કોડીનાર નગરપાલિકાની આગામી ચૂંટણી અંગે આ શહેરની જે પરંપરા છે એને આનુષંગિક પૂર્વ શ્રી દિનુભાઈ સોલંકી ના અધ્યક્ષ સ્થાને
આપણા પારિવારિક માહોલમાં ચૂંટણી લડવા જઈ રહ્યા છે ત્યારે આમ તો મહેશ જે છે ઊભો થાય છે બેટા, એને આપણે એમની સાથે આવેલા સૌ સન્માનીય કાર્યકર્તાઓ, સૌ વડીલો, ખાસ કરીને કોળી સમાજના સૌ નવયુવાનો, આપ સૌને હૃદયના પૂરા ભાવ સાથે અમે આવકારીએ છીએ. અને હવે તમે પણ આ પરિવારનો હિસ્સો છો અને જ્યારે પરિવારનો હિસ્સો બનીએ ત્યારે આપણે સૌએ આપણી નાની મોટી બાબતો હોય ભૂલીને પણ આવનારા દિવસોમાં શહેરના સર્વાંગી વિકાસમાં આપ સૌનો સહયોગ મળતો રહેશે અને શહેર સમાજ જીવનમાં આપ સૌને અમે આવકારતા ગર્વ અનુભવીએ છીએ. આપ સૌનું સહૃદય સ્વાગત છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
પાર્ટીની 200 કાર્યકર્તાને લઈને ખૂબ જોરમાં છું અને ફૂલ પ્રગતિના ફૂલમાં આવું છું.
અમે બધા જ.
વિલનનું છે.